રાણાવાવના આદિત્યાણા ગામે બેફામપણે જુગાર ચાલી રહ્યો છે, ત્યારે પોલીસે કાદી પ્લોટ વિસ્તારમાંથી ચાર જેટલા જુગારીઓને તેમજ નવાપરા વિસ્તારમાંથી સાત જેટલા જુગારીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાણાવાવના આદિત્યાણા ગામે કાદી પ્લોટ વિસ્તારમાં જાહેરમાં જુગાર ચાલતો હોવાની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી મયુર પાનની સામેથી પ્રકાશ અર્જન રાઠોડ, અજય પોલા પાંડાવદરા, રવિ પોલા પાંડાવદરા અને ભાવિન રમેશ મારુ સહિતના ચાર શખ્સોને જુગાર રમતા ઝડપી લઈ સ્થળ પરથી રૂપિયા 17,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અન્ય એક દરોડામાં નવાપરા વિસ્તારમાં રાણાવાવ પોલીસના દરોડા દરમિયાન કાના એભા ગરચર, અમરાજીવા ગુરગુઠિયા, મુરુરામા કોડિયાતર, કાના જીવા ગુરગુટિયા, કાના ભીમા ગુરગુટિયા અને ભીમા હીરા મકવાણા સહિતના સાત શખ્સોને જુગાર રમતા ઝડપી લઈ તેઓની પાસેથી રૂપિયા 15,550ની રોકડ કબજે કરી હતી. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.